જેમ કોઈને મીઠું ખાવું ગમે છે તેમ જ જે વ્યક્તિ મીઠા છે તે દરેકને ગમે છે. જે વ્યક્તિ કડક છે, થોડી કર્કશ બોલે છે તો લોકો તેમને ડરે છે અથવા દૂર રહેવા માટે કોશિશ કરે છે, ઓછામાં ઓછું સંવાદ કરે છે. પરંતુ જે મીઠા લોકો છે તેમના સાથે લોકો રહેવું પસંદ કરે છે, તેમના સાથે સંબંધ સંપર્ક રાખવો સારું લાગે છે અને તેમના સાથે સંવાદ કરવો પણ સરળ લાગે છે. તો આ એક ખૂબ જ સારું ગુણ છે અને દરેકમાં હોવું જોઈએ.